The Institute of Cost Accountant of India દ્વારા જૂન 2024માં લેવાયેલી સીએમએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું. પરીક્ષામાં સિમ્પલી શિક્ષા કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓ સુરત અને રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા. કોચિંગ ક્લાસના સંચાલક તરુણ અગ્રવાલ અને તેમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સીએમએ ફાઇનલમાં શ્યામ મહેતાએ ઓલ ઇન્ડિયા 38મો ક્રમ મેળવ્યો હતો. સિમ્પલી શિક્ષા ક્લાસના 14 વિદ્યાર્થીઓ સીએમએ થયા છે. સીએમએ ઇન્ટરમીડિયેટમાં સિમ્પલી શિક્ષા ક્લાસીસનું 67% પરિણામ આવ્યું હતું, જ્યારે રાષ્ટ્રીય કક્ષામાં પરિણામ 17% હતું. સીએમએ ફાઇનલમાં પણ રાષ્ટ્રીય કક્ષાના 14% પરિણામની સામે સિમ્પલી શિક્ષાનું પરિણામ 55% રહ્યું હતું. તરુણ અગ્રવાલે જણાવ્યું હતું કે સુરતમાં સીએમએનો ક્રેઝ સતત વધી રહ્યો છે. છેલ્લા 2 વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા બે ગણી થઈ ગઈ છે. આવનાર વર્ષોમાં સુરત સીએમએનું હબ બનવા જઈ રહ્યું છે. પાસ થનારા વિદ્યાર્થીઓને તરુણ અગ્રવાલે અભિનંદન પાઠવ્યા હતા.
આજે સીએમએ ઇન્સ્ટિટ્યૂટનું જૂન 2024માં લેવાયેલી ઇન્ટર અને ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં આપણા ત્યાં સિમ્પલી શિક્ષા ઇન્સ્ટિટ્યૂટમાંથી 14 સ્ટુડન્ટ સીએમએ થયા છે અને સિંગલ ગ્રુપને બે ગ્રુપ એમ મળીને 18 સ્ટુડન્ટ ફાઇનલમાં પાસ થયા છે અને ઇન્ટરમીડિયેટમાં 30 સ્ટુડન્ટ પાસ થયા છે. જો કે ઓવરઓલ રિઝલ્ટ આ વખતે ઘણું ઓછું હતું. ઇન્ટરમીડિયેટમાં બોથ ગ્રુપનું રિઝલ્ટ ઘણું ઓછું છે, પણ છતાં બી ઘણા બધા સ્ટુડન્ટ આપણા ત્યાંથી ક્લિયર થયા છે અને ફાઇનલમાં બી ઇન્ડિવિજ્યુઅલ ગ્રુપ વાઇઝ 14% રિઝલ્ટ છે, પર એની સામે આપણી ત્યાંથી ઘણા બધા સ્ટુડન્ટ ક્લિયર થયા છે, એટલે આપણું રિઝલ્ટ ઓવરઓલ ઇન્સ્ટિટ્યૂટના રિઝલ્ટ કરતાં 3થી 4 ગણો વધારે રિઝલ્ટ છે.
સર, આપણે સીએમએ કેટલા વર્ષોથી આપણે સિમ્પલી શિક્ષા ચલાવીએ છીએ અને અત્યારે છોકરાઓનો સીએમએમાં ક્રેઝ કેવો છે?
અત્યારે આપણે 2015થી સીએમએની કોચિંગ કરાવીએ છીએ અને છેલ્લા એક બે વર્ષમાં સીએમએનો ક્રેઝ ઘણો બધો વધી ગયો છે. એનું મેજર કારણ છે કે ઓછા સમયમાં પૂરું થઈ શકે છે. 2.5 વર્ષમાં તમે મિનિમમ આ કરી શકો છો ને સામે જે પ્લેસમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ છે તે ઘણી સારી છે. એના લીધે ક્રેઝ વધી રહ્યો છે. અને તમે છેલ્લા એક વર્ષના જો નંબર ઓફ સ્ટુડન્ટ્સના એડમિશન જોશો તો લાસ્ટ યર કરતાં આ વર્ષે ફાઉન્ડેશન, ઇન્ટર અને ફાઇનલ ત્રણે ત્રણ લેવલ પર નંબર ઓફ સ્ટુડન્ટ્સ ડબલ થઈ ગયા છે ને આખા વેસ્ટર્ન રિજનમાં સુરતમાં સૌથી હાઈએસ્ટ નંબર ઓફ એડમિશન્સ આ વર્ષે છે.
સર, આપણે અહીંયા કયા પ્રકારનું એજ્યુકેશન બાળકોને આપીએ છીએ, જેને કારણે આપણે આટલું સારું રિઝલ્ટ મેળવી શકીએ?
આપણે અહીંયા મોસ્ટ ઓફ કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી પર ફોકસ કરીએ છીએ, રેગ્યુલર ટેસ્ટ કન્ડક્ટ કરીએ છીએ ને એના હિસાબે સ્ટુડન્ટ્સને સારી એવી પ્રેક્ટિસ મળે છે, જેનાથી એ લોકો એક્ઝામમાં સારા રીતના સારા માર્ક્સ સાથે પાસ થઈ શકે.
છોકરાઓ આને ઓપ્શનલ તરીકે લેતા હોય છે, તો એ લોકો અભ્યાસ આમાં કેટલા એમાં સિરિયસ હોય છે આની અંદર?
મોસ્ટલી એ જો જેટલા બી સ્ટુડન્ટ સીએમએ કરતા હોય એમાં તમે માનો કે 80થી 90% લોકો સિરિયસ જ હોય છે. અમુક લોકો જે સીએ કરતા હોય એ સાથે એક એઝ અ સેકન્ડ કોર્સ તરીકે એને કરે છે, પણ જે લોકો પ્યોરલી સીએમએમાં કરિયર બનાવવા માંગે છે એ લોકો સિન્સિયરિટી સાથે જ એને લે છે.
ભવિષ્યમાં આનો સ્કોપ કેટલો?
ભવિષ્યમાં એનો સ્કોપ વધશે અને સતત વધી રહેલો છે, કેમ કે ઇન્ડિયામાં ઘણી બધી મેન્યુફેક્ચરિંગ ઓપોર્ચ્યુનિટીઝ આવે છે. એટલે જ્યાં મેન્યુફેક્ચરિંગ ઓપોર્ચ્યુનિટીઝ આવશે ત્યાં કોસ્ટિંગ માટે રિક્વાયરમેન્ટ વધશે અને સ્ટુડન્ટ્સ માટે ઓપોર્ચ્યુનિટીઝ ઘણી સારી એવી ક્રિએટ થશે.
આપ સુરત શહેરના શહેરીજનો શું સંદેશ પાઠવશો?
અત્યારે જે લોકોને સીએમએ વિશે નથી ખબર, એ લોકો સીએમએ કોર્સ વિશે જાણે ને કોર્સ કરી શકે છે. એની ભવિષ્યમાં ઓપોર્ચ્યુનિટીઝ ઘણી સારી છે અને આવનાર 4-5 વર્ષમાં એના માટે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ હજી ડેવલપ થવાની છે.
Thank you.
मेरा नाम श्याम शैलेश मेहता है। मैं सिंपली शिक्षा में इंटरमीडिएट से हूँ। बहुत ही अच्छा फील हुआ, घर वालों को भी बहुत अच्छा लगा मेरे रैंक आने से।
आपका ओवरऑल रिजल्ट क्या है, उसके बारे में बताइए।
मेरा 451 मार्क्स आए आउट ऑफ 800 और SCM में सबसे हाईएस्ट है 68 मार्क्स।
आपको कैसे पता चला कि आपका रिजल्ट आया और आप सूरत में सेकंड आए हो?
वो तो सर ने मुझे इन्फॉर्म किया कि आप सूरत में सेकंड और ऑल इंडिया 38 रैंक है। उसके अलावा मेहनत करने से ही सब होता है।
आप पूरे दिन, पूरे साल आप किस तरह से पढ़ाई करते थे, दिन में कितने घंटे पढ़ाई करते थे?
दिन में 4-5 घंटे रेगुलर पढ़ता था। उसके अलावा सर के और मैम के लेक्चर्स देखता था और जो भी डाउट होता था तो मैम सर से क्लियर करवाता था।
सिंपली शिक्षा में आप पूरे साल किस तरह से पढ़े, उनका टीचिंग कैसा था, आपको किस तरह से उन्होंने ट्रीट किया?
टीचिंग तो बहुत ही अच्छा है, कॉन्सेप्ट पे बहुत ज़्यादा ध्यान देते हैं और जो कुछ भी डाउट होता है भले आफ्टर लेक्चर्स भी बता देते हैं, बीच में भी अगर डाउट हो तो बीच में भी क्लियर करवा देते हैं।
आपने सीएमए लिया था, क्या सोच के लिया था और आप आगे क्या करना चाहते हो?
सीए में क्या बोलते हैं, मैन्युफैक्चरिंग सेक्टर का स्कोप बहुत बढ़ रहा है इंडिया में और आगे भी बढ़ेगा, तो उसमें कॉस्टिंग का बहुत बड़ा हाथ है, तो उसमें सीएमए का रोल बहुत बड़ा है, उस वजह से सीएमए किया।
इसके साथ आप क्या और कर रहे हो?
अभी तो कुछ नहीं कर रहा, लेकिन आगे सीएफए की भी प्लानिंग है।
आपने इतना अच्छा रिजल्ट दिया, आपका आगे का प्लानिंग क्या है, आप भविष्य में क्या करना और क्या बनना चाहते हो?
भविष्य में ऐसा ही कंपनी का डायरेक्टर, सीईओ डायरेक्टर बनने का है प्लान।
इसके लिए क्या सोचा है आपने और क्या करना चाहते हो?
इसके लिए अभी तो सीएफए करेंगे और उसके बाद 2 साल बाद एमबीए करके फिर ही होगा।
आप इसका श्रेय किसको देना चाहोगे, इतना अच्छा रिजल्ट आपका है इसका?
पेरेंट्स, टीचर, सबको ही।
आप अंत में जो आपके जैसे स्टूडेंट है जो अब नए साल में अपीयरेंस होंगे, उनको क्या मैसेज देना चाहेंगे?
यही कि सीएमए करना चाहिए क्योंकि इसका स्कोप आगे बढ़ेगा ही।
Thank you.